નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના રોજકુવા ગામે રાજ્ય ધોરીમાર્ગ પર આવેલો નાળું જર્જરિત બનતા વાહન ચાલકો અને સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. નાળા નીચેના પોપડા ખડી પડ્યા છે અને સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જેના કારણે કોઈ અકસ્માત સર્જાય તેવો ભય લોકોમાં છવાયો. આ નાળેથી મધ્યપ્રદેશથી પાવાગઢ તરફ હજારોથી વધુ વાહનો દરરોજ પસાર થાય. આ સ્થિતિ જોવામાં આવી રહી છે, છતાં કોઈ જવાબદાર તંત્ર દ્વારા તાકીદે પગલાં લેવામાં આવતા ન હોવાની લોકોમાં નારાજ. સ્થાનિક વિનુભાઈ રાઠવા જણાવે છે કે અમે તંત્રને અનેકવાર બાબતે જાણ કરી છે, છતાં આજે સુધી કોઈ દુરસ્તી કરાઈ નથી. હવે નાળાનો ભાગ ઊંડો જ પડી ગયો છે. જો તરત જ મરામત નહીં થાય તો ગંભીર દુર્ઘટનાની શક્યતા છે.
જિલ્લો છોટાઉદેપુર, તાલુકો છોટાઉદેપુર, જે તેજગઢથી કીકા તેજગઢથી કીકાવાડા જતો રસ્તાની વચ્ચે એક રોજકુવા ગામ છે. ગામની ચીચોને રોજકુવાને જોડતા નાળું આવેલું છે. એ નાળું બિલકુલ નીચે સળિયા દેખાય છે અને જેમ વાહન જાય છે તેમ સળિયાના નીચે માલના પોપડા પોપડા પડે છે અને એ ભારે વાહન જવાથી એ પોપડા પડે છે. તો એ તાત્કાલિક સરકારી અધિકારીઓને ચકાસણી કરી જે તેનું નિવેદન આપવા આપ મારી માંગ છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.